ભરૂચમાં પેપરમાં આવતા પચાસ પૈસાના હેન્ડબિલે લોકોને લાખોમાં નવડાવ્યા હોવાનું સામે આવ્યું છે. હકીકતે કેપિટલ ફાઇનાન્સ એન્ડ કન્સલ્ટન્ટ નામની ઓફિસમાં લોનના બહાને લોનની પોલિસી અને અન્ય બહાને રકમ વસૂલી રફુચક્કર થવાની ઘટના બનતા રોકાણકારોના પૈસા ડૂબવા પામ્યા હતા. પાંચથી પચાસ લાખ સુધીની લોનના બહાને સંખ્યાબંધ લોકો પાસેથી રૂપિયા પચાસ હજારથી એક લાખ પચાસ હજાર સુધીની રકમ વસૂલી છેતરપિંડી કરવામાં આવી હતી. જે ઓફિસ આ બાબતે સબબ રાખેલી હતી તે ઓફિસના માલિકને ભાડું સુદ્ધા નહોતું અપાયું. જોકે આ મહાઠગ ફાઇનાન્સ ચાલક અન્ય વિવિધ બહાને રકમ વસૂલી લોનના ચેકની રકમ માટે તારીખ આપી ફરાર થઈ ગયો હતો, જેને પગલે સંખ્યાબંધ લોકોએ પોલીસના શરણે આવી છેતરાયા હોવાની ફરિયાદ આપી હોવાની માહિતી સામે આવી છે. મોટી છેતરપિંડી કરી ફાઇનાન્સ સંચાલક અમિત પટેલ ફરાર થઈ જતા લોનના ચેક લેવા આવેલા લોકો બે દિવસથી છેતરાયા હોવાનો અનુભવ કરતા ભારે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે.
એમણે અમને પેપરમાં પેમ્પલેટ્સ આપેલું ને તો અમે વળી જોઈને એમને ફોન કર્યો, કોન્ટેક કર્યો. એ અહીંયા આવ્યા. પછી એમણે એવું કીધું કે તમારે પહેલાં પિસ્તાલીસો રૂપિયા ભરવા પડશે. તો અમે પિસ્તાલીસો રૂપિયા ભરી ગયા. તે પાછો ફોન આવ્યો કે તમારી સાત લાખની લોન પાસ થઈ છે. તે પછી અમે અહીંયા આવ્યા, તો એવું કીધું કે અઠ્ઠાવીસ હજાર રૂપિયા તમારે એના માટે આપવા પડશે, વીમા માટે. તે અમે અઠ્ઠાવીસ.